ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ તથા સ્પેશિયલ પોક્સો જજ અલી હુસેન મોહીબુલ્લા શેખ સાહેબે આરોપી અજય ઉર્ફે લાલો બીજલભાઈને દુષ્કર્મના કેસમાં તકસીરવાન ઠરાવી 20 વર્ષની સજા તથા દંડ ફટકાર્યો છે. ભોગ બનનારના પિતાએ ફરિયાદ આપેલી હતી કે તેમની 17 વર્ષ 4 માસની દીકરીને આરોપી અજય ઉર્ફે બીજલ કરમટા લલચાવી ફોસલાવી બંધકામના ઈરાદે ભગાડી ગયો છે. ત્યારબાદ આ ગુન્હો નોંધાતા તપાસ ધોરાજી સીપીઆઈ હુકુમતસિંહ જાડેજાએ કરી હતી. મુદ્દત રોડ ચાર્જશીટ કરી દીધું હતું. ત્યારબાદ ધોરાજી આ કેસ ચાલેલો. સરકાર પક્ષે એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય મનોજભાઈ પારેખે દલીલ કરેલી હતી. ભોગ બનનારના કલમ 164ના નિવેદનમાં નામદાર અદાલત સમક્ષ જણાવ્યું છે કે તેની પોતાની માતા સાથે બહાર ખુલ્લામાં સૂતા હતા. આરોપી આવી તેના મોઢા પર મુગ્ગો દઈ અને અપહરણ કરી ગયો છે. ત્યારબાદ ફૂલ સ્પીડમાં મોટરસાયકલ લઈ ભગાડી ગયો. અમદાવાદ તેણીને લગ્ન કરવા લઈ ગયો, પરંતુ લગ્નની ઉંમર ઘટતી હોવાથી જૂનાગઢ પાસે કોઈક વાડીમાં રાખી હતી. તેણીને પૂરી રાખતો, વારંવાર દુષ્કર્મ આચરતો. આ તબક્કે સરકાર પક્ષે વિશેષ દલીલ પણ કરવામાં આવી હતી. આરોપી સારી રીતે જાણતો હતો કે ભોગ બનનારની ઉંમર નાની છે. આવા સંજોગોમાં તેને જાણી જોઈ આચરેલો ગુનો છે. ભોગ બનનારની ઉંમર એવી નથી કે તેને પ્રેમ સંબંધ વિશે કશું ખબર પડે. આ તમામ સંજોગોને ધ્યાનમાં લઈ સાથે સાથે ભોગ બનનાર ગર્ભધારણ કરેલું હતું, તેનો ડીએનએ રિપોર્ટ પ્રમાણે પણ બાળકના કુદરતી પિતા આરોપી અજય હોવાનું અને કુદરતી માતા ભોગ બનનાર હોવાનું પુરવાર થયું છે. આ સંજોગોને ધ્યાનમાં લઈ આરોપીને તકસીરવાન ઠરાવવા દલીલો કરી હતી. રજૂ થયેલા પુરાવાને દલીલો તથા કાયદાના મુદ્દાઓને ધ્યાનમાં લઈ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અજય ઉર્ફે લાલો બીજલભાઈ કરમટાને તકસીરવાન ઠરાવી 20 વર્ષની સજા અને દંડ ફટકાર્યો છે.
નમસ્તે, હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. આજરોજ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ, સ્પેશિયલ પોક્સો જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપી અજય ઉર્ફે લાલો બીજલભાઈ કરમટા, રહેવાસી મેરવદરવાડાને પોક્સો કેસમાં દુષ્કર્મ સગીર વયની દીકરી સાથે દુષ્કર્મ કરવા બદલ તકસીરવાન ઠરાવી અને 20 વર્ષની સજા અને દંડ ફટકારેલ છે. બનાવની વિગત એવી છે કે ભોગ બનનારના પિતાએ તેની દીકરી ઘરેથી ગાયબ થયેલ હોવાની ફરિયાદ આપેલી. ત્યારબાદ ભોગ બનનારે નિવેદન આપેલું પોલીસ રૂબરૂ અને કોર્ટમાં પણ કે આરોપીની સાથે નવરાત્રિ દરમિયાન તેને પરિચય થયો હતો અને પછી આરોપી તેમના ઝૂંપડે આવી અને ધરારથી મોઢે મૂંગો દઈ અને ઉપાડી ગયેલો અને ત્યારબાદ તેને અમદાવાદ લઈ ગયેલો. ત્યાં ભોગ બનનારની ઉંમર નાની હોવાથી જુનાગઢ લાવેલો. જુનાગઢ કોઈ એક વાડીએ રાખેલા અને ત્યાં 20એક દિવસ જેવો સમય રાખેલ. આ સમયગાળા દરમિયાન ભોગ બનનારને ઓરડીમાં બંધ રાખતો અને તેની સાથે વારંવાર દુષ્કર્મ આચરતો.
આ દુષ્કર્મના લીધે ભોગ બનનારને ગર્ભ રહી જવા પામેલ, જે ગર્ભના નમૂનાઓ પણ તપાસ કરનાર અધિકારી શ્રી હકુમતસિંહ જાડેજાએ લીધેલા હતા અને ડીએનએ રિપોર્ટમાં પેટર્નિટી ટેસ્ટ પોઝિટિવ, એટલે કે આરોપી છે તે જ સદર ગર્ભના કુદરતી પિતા છે તેવો રિપોર્ટ આવેલ. આમ શ્રી હકુમતસિંહ જાડેજા સીપીઆઈ ધોરાજીની તપાસ અને સમગ્ર હકીકતોને ધ્યાને લઈ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી અલી હુસેન મોહિબુલ્લા શેખ સાહેબે આરોપીને તકસીરવાન ઠરાવેલ. આરોપી ચુકાદાના દિવસે બીમારીના કારણ સબબ ગેરહાજર રહેલ. તેમનો એક્ઝમ્પશન એટલે કે મુક્તિ રિપોર્ટ પણ નામદાર અદાલતે રદ કરેલ અને તેમનું પકડ વોરંટ ઇસ્યુ કરેલ.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.